Bhavnagar માં આવેલા ગોળીબાર હનુમાનજીના મહંત મદન મોહનદાસજી કે જેઓનું નિધન થયું છે. આજે Bhavnagar માં અત્યારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. 115 વર્ષની વયે મદન મોહનજી મહારાજે આજે અંતિમ શ્વાસ લીધા છે. તેઓ 115 વર્ષની ઉંમરે આજે આ દુનિયાને વિદાય લીધી છે. Bhavnagar માં આવેલું ગોળીબાર હનુમાનજી મંદિર કે જે Bhavnagar વાસીઓમાં ખૂબ આસ્થાનું કેન્દ્ર છે અને હનુમાનજી મંદિરના મહંત હતા મદન મોહનદાસજી, જેઓનું 115 વર્ષની વયે નિધન થયું છે. સંવાદદાતા પાર્થ મજેઠિયા આપણી સાથે જોડાઈ ગયા છે. પાર્થ, 115 વર્ષની વયે મદન મોહનજી મહારાજનું નિધન થયું છે. તેઓ અહીં કેટલા સમયથી કાર્યરત હતા? આ સાથે Bhavnagar વાસીઓમાં અત્યારે કેવો લાગણી?
જી જણાવું, Bhavnagar ના મહાન કહી શકાય તેવા સંત સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાનજીના જે મહાન મદન મોહનદાસજી છે તેમનું નિધન થયું છે. આ દુઃખદ સમાચાર થોડી વાર પહેલા મળ્યા હતા. 115 વર્ષની વયે આજે મદન મોહનદાસ બાપુ છે તેમને અંતિમ શ્વાસ લીધા છે. હાલ તેમના પાર્થિવ દેહને ગોળીબાર હનુમાન ખાતે રાખવામાં આવ્યા છે અને આવતીકાલે તેમને 7 થી 9 કલાકે ભક્તજનો માટે તેમના દર્શન માટે ખાસ અલાયદી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મદન મોહનદાસ બાપુ કહી શકાય કે જે બજરંગદાસ બાપા હતા તેમની સાથે તેમને ઘણો મોટો કાર્યકાળ ગુજાર્યો હતો અને સમગ્ર સૌરાષ્ટ્ર અને દેશ વિદેશમાં મદન મોહનદાસ બાપુજીનો ભક્ત છે તેમાં શોકની લાગણી છવાઈ છે અને ખૂબ મોટું નામ કહી શકાય તેવી મહાન વિભૂતિ આજ આપણી વચ્ચે રહી નથી અને Bhavnagar ના આ મહાન સંત છે તેમને થોડી વાર પહેલા અંતિમ શ્વાસ લીધા છે અને આવતીકાલે તેમના પાર્થિવ દેહને અંતિમ ક્રિયા માટે લઈ જવામાં આવશે. અને હાલ તો આ જે સમાચાર મળ્યા છે તેને લઈને Bhavnagar અને દેશ વિદેશમાં વસતા જે ભક્તજનો છે તેમના શોકની લાગણી છે તે પ્રસરી ગઈ છે.
જી પાર્થ, જાણકારી બદલ આભાર.